ગુજરાતમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાને અભૂતપૂર્વ સફળતા મળી છે. અત્યાર સુધીમાં 30 લાખથી વધુ લોકો આ યાત્રામાં સામેલ થયા છે. યાત્રા દરમિયાન 1 લાખથી વધુ લોકોને આયુષ્માન ભારત કાર્ડ આપવામાં આવ્યા. ત્યારે આવો જોઈએ તે વિશે અમારો આ ખાસ અહેવાલ.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ગયા મહિને શરૂ કરાયેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાને સમગ્ર ગુજરાતમાં અભૂતપૂર્વ લોક સમર્થન મળી રહ્યું છે. અત્યાર સુધીમાં આ યાત્રા હેઠળ 7985 ગ્રામ પંચાયતો અને 305 શહેરી વિસ્તારોને આવરી લેવાયા છે, જે દરમિયાન 30,65,000થી વધુ લોકો આ યાત્રામાં સ્વયંભૂ રીતે જોડાઈ ચૂક્યા છે. આ યાત્રાની સફળતાની વાત કરીએ તો 29,26,000થી વધુ લોકોએ અત્યાર સુધીમાં વિકસિત ભારતના સંકલ્પ માટે શપથ લીધા છે. વિકસિત ભારત યાત્રા દરમિયાન લોકોને સૌથી વધુ લાભ આરોગ્યને લગતી વિવિધ સેવાઓ અને યોજનાઓનો મળ્યો છે. યાત્રા દરમિયાન આરોગ્ય ચકાસણી શિબિરમાં 12,90,000થી વધુ લોકોના આરોગ્યની ચકાસણી કરવામાં આવી છે, જ્યારે 7,19,000થી વધુ લોકોની ક્ષય રોગ માટે ચકાસણી કરવામાં આવી છે. એ જ રીતે 1,30,000થી વધુ લોકોને સિકલ સેલ રોગ માટે ચકાસવામાં આવ્યા છે. આ યાત્રા દરમિયાન 1,13,000થી વધુ લોકોને આયુષ્યમાન ભારત કાર્ડ આપવામાં આવ્યા છે. આ યાત્રા દરમિયાન 1,09,000થી વધુ લોકોએ પીએમ ભારત વોલેન્ટિયર માટે નોંધણી કરાવી છે, જ્યારે 36,952 મહિલાઓએ પીએમ ઉજ્જવલા યોજના માટે નોંધણી કરાવી છે. એ જ રીતે 32,000થી વધુ લોકોએ પીએમ જીવન જ્યોતિ વીમા યોજના અને 57,000થી વધુ લોકોએ પીએમ સુરક્ષા વીમા યોજના માટે નોંધણી કરાવી છે. 15,000થી વધુ લોકોએ પીએમ સ્વનિધિ શિબિરની મુલાકાત લીધી છે. આ ઉપરાંત યાત્રા દરમિયાન ડ્રોન નિદર્શન, જમીન આરોગ્ય ચકાસણી નિદર્શન, આયુષ્યમાન કાર્ડ સેચ્યુરેશન, હર ઘર જલ, જલ જીવન મિશન, લેન્ડ રેકોર્ડ્સનું 100% ડિજિટાઇઝેશન અને ઓડીએફ પ્લસ યોજનાનો પણ નોંધપાત્ર લાભાર્થીઓએ લાભ ઉઠાવ્યો છે. Bureau report, Praveg TV.